દેવાયત ખવડ અને ભગતસિંહ વચ્ચે આ મામલો ચાલી રહ્યો છે અને હાલમાં સોશિયલ મીડિયામાં બહુ વિડીયા વાયરલ થઈ રહ્યા છે. તો સૌ પ્રથમ તો આ વાત ક્યાંથી સ્ટાર્ટ થઈ આજના વિડીયોની અંદર જોવા મળશે અને શાના કારણે દેવાયત ખવડ અને ભગતસિંહનો આ મોરે મોરો અડી ગયો તે પણ જાણીશું. તો ચેનલને કરી લો સબસ્ક્રાઈબ. હવે મિત્રો, દેવાયત ખવડ અને ભગતસિંહનો એક ડાયરો હતો જ્યાં ભગતસિંહ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. ત્યાં મિત્રો દેવાયત ખવડને કોઈ કારણોસર થોડું લેટ થઈ ગયું અને મોડા પહોંચ્યા. ત્યારબાદ દેવાયત ખવડ અને ભગતસિંહ વચ્ચે બોલાબોલી થઈ ગઈ અને ફોનની અંદર પણ તેમને વાત ગરમીથી થવા માંડી. ત્યારબાદ મિત્રો દેવાયત ખવડે કહી દીધું કે તમે તમારી તૈયારીમાં રહેજો, અમે તમને ગમે ત્યારે અટેક કરીશું, એટલે કે મોરે મોરો બોલાવીશું. ત્યારબાદ મિત્રો એવું જણાવવામાં આવે છે કે ભગતસિંહના માણસો દેવાયત ખવડના ડ્રાઈવરની ગાડીને કાચમાં ઈજા કરે છે, એટલે કે કાચ ફોડી નાખે છે. અને દેવાયત ખવડ પછી મિત્રો આ મામલો સિરિયસ લઈને દેવાયત ખવડ પણ તેમના માણસો લઈને, સાથીદારો લઈને પહોંચી જાય છે ભગતસિંહની ગાડીને ઈજા પહોંચાડવા, એટલે કે ભગતસિંહની ગાડીને પણ મિત્રો અને ભગતસિંહ ઉપર અટેક કરવા અને પછી મોરે મોરો બોલાવી દીધો દેવાયતભાઈ ખવડે. ત્યારબાદ દેવાયતભાઈ ખવડે આ મોરો મોરો બોલાવી અને પછી ફરાર થઈ ગયા. હવે ક્યાં ગયા તે મિત્રો કોઈ ખબર નથી, પરંતુ આજ હું તમને જણાવી દઉં કે પોલીસને ત્યારે જ ફરિયાદ કરવામાં આવી હતી ભગતસિંહ દ્વારા અથવા કોઈ અન્ય વ્યક્તિ દ્વારા, અને પોલીસ ત્યારબાદ જલ્દીથી આવી તે સ્થાન પર અને દેવાયત ખવડને શોધવાની કોશિશ કરી. મિત્રો દેવાયત ખવડને શોધતા શોધતા એક ફાર્મ હાઉસની અંદરથી દેવાયતભાઈ ખવડ જોવા મળ્યા હતા અને ત્યાંથી પોલીસે પકડ્યા. હવે આગળ પોલીસ શું કરે છે એની આપણી પાસે કોઈ હજુ ઇન્ફોર્મેશન પાકી નથી. તો એક ઇન્ફોર્મેશન સાથે અને દેવાયત ખવડના જોરદાર નવા એક ન્યૂઝ સાથે મળીશું. ત્યાં સુધી વીડિયો જોવા બદલ આપ સર્વે મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર. આટલા સુધી આવી ગયા તો સબસ્ક્રાઈબ કરતા રહેજો. ગુજરાતની હર પલ અપડેટ મળતી રહેશે. જય દ્વારકાધીશ, જય ગોગા.